Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોમાં આવ્યા છો તો તમને ખબર જ હશે શા માટે આવ્યા છો. તો જે લોકોને પથરી થઈ ગઈ છે તો એ લોકોએ શું કરવું જોઈએ? તમને ખબર જ હશે કે જ્યારે પથરી થાય છે તો પથરીનો દુખાવો કેવો થતો હોય છે, અસહ્ય દુખાવો થતો હોય જે આપણે સહન નથી કરી શકતા. ખાસ કરીને એવા બાળકોને જે બાળકો હજી ખબર નથી પડતી અને જ્યારે એ લોકોને પથરી થાય છે તો એ બાળક અસહ્ય વેદના સહન કરતું હોય છે. અને આ પથરીના દુખાવાની એવી સમસ્યા છે જે દુખાવો થાય ને તો કોઈ પણ મોટામાં મોટી વ્યક્તિ હોય છે ને તે પણ રોવા માંડે છે, કારણ કે દુખાવો જેવો થાય થતો હોય છે, બેવડાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હું તમને એ કહેવા માગું છું, જ્યારે પણ તમને પથરી થતી હોય કે પછી પથરી થવાની શક્યતાઓ વધી ગઈ હોય કે તમને ડૉક્ટરને ખબર પડે કે ડૉક્ટર તમને કહે કે તમને પથરી થઈ ગઈ છે અને તમારે ત્યારે શું કરવું છે? ફ્રેન્ડ્સ, પથરી એક એવી વસ્તુ છે જે વારંવાર શરીરમાં થતી હોય છે. જ્યારે પણ શરૂઆત થાય છે પછી ફ્રેન્ડ્સ તમને વારંવાર પથરી થતી જ હોય છે. એ એ વસ્તુ એવી છે કે જે મટતી નથી. તો તમારે ઘરે બેઠા દવા વગર જ જો પથરીનો નિકાલ કરવો હોય તો તમારે આ સાત ઉપાય કરવાના છે. અને જે સાતમો ઉપાય છે ને ફ્રેન્ડ્સ, એ એવો ઉપાય છે જે લોકોને પેશાબની નળીમાં પથરી અટકી ગઈ હોય, નીકળતી ન હોય, તો ફ્રેન્ડ્સ આ એક ઉપાય કરશો ને તો જે પેશાબમાં પથરી અટકી ગઈ છે, યાની કે પેશાબની નળીમાં જે પથરી અટકી ગઈ છે તે પણ નીકળી જાય છે. તો તમારે શું કરવાનું છે, લાસ્ટ સુધી આ વિડીયો પૂરેપૂરો જોવાનો છે. અને આજે હું સાત ઉપાય બતાવવાની છું. શા કારણે તમને પથરી થાય છે એ હું નથી કહેવાની તમને, પરંતુ ફ્રેન્ડ્સ તમને આ જે પથરી થાય છે તો ઘરે બેઠા તમે કઈ રીતે એને કાઢી શકો છો, કારણ કે વારંવાર દવા લેવાથી શરીરને જ નુકસાન પહોંચે છે. તો તમારે શું કરવું જોઈએ જેનાથી ફ્રેન્ડ્સ પથરી નીકળી જાય, યાની કે તમારે દેશી ઉપાય કરવાના છે. અને પથરી એક એવી વસ્તુ છે જો દેશી ઉપાય કરશો તો તે નીકળી જશે અને થોડુંક ધ્યાન રાખશો તો ભવિષ્યમાં પથરી નહીં થાય. તો તમારે શું શું કરવું જોઈએ એ હવે આપણે ચર્ચા કરશું. પરંતુ ફ્રેન્ડ્સ, વિડીયોમાં જતાં પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને હા, વિડીયોને લાઇક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને રિલેટિવ કમેન્ટ તો જરૂર કરજો. હવે ફ્રેન્ડ્સ, પહેલો સૌથી ઉપાય છે, આ ઉપાય એકદમ કારગર ઉપાય છે જે લોકોને દવાખાને જવું જ નથી, ઘરે બેઠા જ પથરીને મટાડવી છે તો તમારે શું કરવાનું છે, તમારે લેવાનું છે ગાયનું દૂધ. શું લેવાનું છે? ગાયનું દૂધ લેવાનું છે અને તેની અંદર તમારે સિંધવ મીઠું આવે છે ને તે એડ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, સવારમાં નરણા કોઠે આ છે ને એ પી જવાનું છે. ગાયનું દૂધ નથી પીવાનું, ગાયના દૂધની છાશ બનાવવાની છે ઘરે. તમારે ગાયનું દૂધ લેવાનું છે અને તે તેની છાશ બનાવવાની છે અને તે છાશની અંદર સિંધવ મીઠું એડ કરવાનું છે અને સવારમાં ઊભા ઊભા પી જવાનું છે. ખાસ કરીને નરણા કોઠે પીજો તો જ તમને આ ઉપાય કારગર થશે. અને ક્યાં સુધી પીવાનું છે? જ્યાં સુધીથી તમારી પથરી નીકળી ન જાય. હવે તમને એ સવાલ થશે કે ફ્રેન્ડ્સ, પથરી કઈ રીતે નીકળી ગઈ? તો તમારે એના માટે શું કરવાનું છે, તમે જ્યારે પણ પેશાબ જાઓ છો તો એ પેશાબ છે ને કોઈ પણ બાઉલમાં તમારે ભેગો કરવાનો છે અને એ બાઉલમાં તમે જોશો કે જ્યારે પથરી હશે ને ઝીણા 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 જે કણો હશે ને એ નીચે બેસી જશે. પથરીના ઉપરનું પાણી છે ને એ ઉપર હશે અને જે પથરીના કણો હશે ને એ નીચે પડ્યા રહેશે. તો તમને ખબર પડી જશે કે પથરી નીકળી ગઈ. એટલે આ ઉપાય તમારે અચૂક કરવાનો છે. તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, અત્યારે તો નાળિયેર મળે જ છે, દરેક જગ્યાએ નાળિયેર તમને મળી રહેતા હોય છે.
સસ્તા કે મોંઘા બંને રીતે મળતા હોય છે. તો તમે થોડાક એક હામટા નાળિયેર તમારે લાવી નાખવાના છે અને પછી શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે સવારમાં વહેલા નરણા કોઠે નાળિયેરનું પાણી લેવાનું છે અને તેની અંદર તમારે લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો અડધી ચમચી ભરી અને આખું ચમચી થાય, આખી ચમચી મીન્સ કે આખું લીંબુ નીચેવી અને જેટલો રસ નીકળે એટલો રસ નાળિયેર પાણીની અંદર એડ કરવાનો છે અને સવારમાં નરણા કોઠે તમારે એ પાણી પીવાનું છે. જેનાથી તમે જોશો કે અઠવાડિયાની અંદર જ તે જે પથરી હોય છે ને તે ઓગળી જાય છે અને પેશાબની વાટે નીકળી જાય છે. પછી ફ્રેન્ડ તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આ જે હું તમને ઉપાય બતાવું છું ને એ તમારા ઘરે નાળિયેર તો તમારે બહારથી જ લાવવું પડશે, પરંતુ જે લીંબુ છે એ તમારા ઘરે હોય જ છે. પણ જે ત્રીજો ઉપાય બતાવું છું ને એ મોસ્ટ ઓફ બધે વ્યક્તિના ઘરે હોતું જ હોય છે. તો તમારે શું કરવાનું છે, છાશ તો હોતી જ હોય છે, ગાયની છાશ તો મેં તમને પહેલેથી જ કીધી છે ગાયની છાશ પીવાની. હવે ફ્રેન્ડ્સ આ જે ત્રીજો ઉપાય છે ને એમાં તમારે ગાયની છાશ લેવાની છે. તેની અંદર તમારે જે જૂનો ગોળ આવે છે ને, બજારમાં જશો ને તો જૂનો ગોળ મળી જ રહેશે અને ગામડામાં તો જૂનો ગોળ પડ્યો જ હોય છે. જૂનો ગોળ લેવાનો છે અને તેની અંદર ચપટી કે અડધી ચમચી ભરી અને હળદર લેવાની છે. આ ત્રણેય વસ્તુને મિક્સ કરી અને નરણા કોઠે તમારે પીવાનું છે. હવે ફ્રેન્ડ્સ હું તમને તમને એવો સવાલ થતો હશે કે બધું નરણા કોઠે શા માટે કહે છે? પર એટલા માટે ફ્રેન્ડ્સ કહું છું, કારણ કે સવારમાં જ્યારે કંઈ પણ પેટમાં હોય નહીં અને તમે આ વસ્તુનું સેવન કરો તો શરીરની કામગીરી એ માટે કામગીરી કરવા માંડે, જે માટે આપણે પાણી પીતા હોઈએ છીએ, જે પણ વસ્તુનું સેવન કરતા હોય છે. કારણ કે સવારમાં આપણે કોઈ પણ વસ્તુનો ખોરાક નથી હોતો, ખાલી પેટ હોય છે, તો જે પણ તમે ખોરાક લ્યો છો તેનું તરત જ તે શરીરને સંચાલન કરવા માંડે. એટલા માટે હું નવણા કોઠે તમને કહેતી હોઉં છું. પછી ફ્રેન્ડ્સ સૌથી સારામાં સારો અને સચોટ ઉપાય છે પાણી. પાણી એક એવી વસ્તુ છે જેનું તમે સેવન કરશો તો પણ તમને ફ્રેન્ડ પથરી હશે નીકળી જશે. ઘણા લોકો પાણીનું સેવન નથી કરતા હોતા. આ એવો ઉપાય છે ને ફ્રેન્ડ્સ કે જે એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર તમારે ઘરે બેઠા જ પથરી નીકળી જાય છે. પુષ્કળ પાણી પીવાથી ફ્રેન્ડ્સ ઝીણામાં ઝીણી પણ પથરી હોય છે, જે જેનું એક એક કણ ભેગું થાય તો મોટું રૂપ ધારણ કરે છે. તો એક કણ જ ભેગો ન થવા દઈએ તો તો તમારે શું કરવાનું છે, પાણીનું નિયમિત તમારે સેવન કરવાનું છે, જેનાથી જે પથરી થતી હોય ને તે પણ નીકળી જાય છે. એટલે કે પુષ્કળ પાણી પીવાનું છે. ફ્રેન્ડ્સ અઠવાડિયામાં બે વાર તમારે છે ને રાજમાનું સેવન કરવાનું છે. રાજમામાં ફાઇબર હોય છે જે પથરીને ઓગાળવાનું કામ કરે છે. તો ફ્રેન્ડ્સ અઠવાડિયામાં બે વખત જે લોકોને પથરી થઈ ગઈ હોય છે તો એ લોકો રાજમાનું સેવન કરે, જેનાથી ફ્રેન્ડ્સ પથરી તમારી ઓગળી જાય છે અને તમને આરામ મળે છે. અત્યારે હવે ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળામાં અમુક ફ્રૂટ છે ને તમને મળી જ રહેતા હોય છે, જેમ કે તરબૂચ. હવે ફ્રેન્ડ તરબૂચ ખાવાથી પથરી ઓગળી જાય છે. તેમાં રહેલું પોટેશિયમ પથરી ઓગાળવામાં મદદરૂપ થાય છે અને ફ્રેન્ડ્સ તેમાં પાણીની માત્રા પણ ખૂબ જ વધારે હોય છે, તો જેનાથી પથરી ઓગળી જાય છે. તો ફ્રેન્ડ તરબૂચ ખાવાનું પણ તમારે સેવન કરવું જોઈએ, જેનાથી તમારી જે પથરી હોય છે તે ઓગળી જાય છે. હવે ફ્રેન્ડ્સ મેં તમને એમ કીધું હતું કે અઠવાડિયે સોરી પેશાબની નળી હોય છે જ્યાં પથરી તમારી અટકાયેલી છે, બહાર નીકળતી નથી, તમને પથરી થઈ ગઈ છે અને પેશાબની નળીમાં આપણને ખબર જ પડી જાય છે કે અહીંયા અટકાઈ ગઈ છે, કેમ કે અહીંયા ખૂંચતું હોય છે. તો એવા સમયે તમારે શું કરવાનું છે? તો ફ્રેન્ડ્સ એવા સમયે તમારે લેવાનું છે એક કેળું.
કેળાની અંદર નાની નાની પીપરમેન્ટ આવે છે ને તે અંદર નાખી દેવાની. પછી શું કરવાનું છે, એ ખાઈ જવાનું છે. ખાઈને પછી અડધા કલાક પછી તમારે દૂધ લેવાનું છે. ખાસ કરીને ગાયનું દૂધ હોય તો બેસ્ટ છે. અડધો ગ્લાસ ભરી અને દૂધ લેવાનું છે, તેને નવસેકું કરવાનું છે અને પછી ફ્રેન્ડ્સ એ દૂધ પી જવાનું છે. એની અડધી કલાક પછી અડધો ગ્લાસ જેવું પાણી લેવાનું છે અને તે પણ પી જવાનું છે. આવી રીતે કરવાથી ફ્રેન્ડ્સ બે ત્રણ દિવસની જે તમારી પથરી અટકાયેલી હોય છે ને તે પણ નીકળી જાય છે. તો તમારી પથરી જો પેશાબને વાટે અટકી ગઈ હોય તો આ ઉપાય કરવાથી જરૂર નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ આ એવા સાત ઉપાય હતા જેનાથી પથરી ઓગળી જાય છે. અને હજી પણ જાજી ઇન્ફોર્મેશન તમે જાણવા માંગતા હોય તો કમેન્ટમાં મને જરૂર કહેજો. તો તેની માટે બાય.